તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી દીપડાનો આતંક સામે આવ્યો. તળાજાના નવા સાંગડા ગામે મોડી રાત્રિના દીપડાએ ખેતરમાં ઘૂસીને વાછરડીનું મારણ કર્યું હતું. દીપડાના આતંકથી ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં ફોરેસ્ટ વિભાગ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. પંથકમાં ખેડૂતોના માલઢોર પર છાસવારે દીપડો હુમલો કરી રહ્યા છે. દીપડાએ વાછરડીનું મારણ કરતા આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો.
તાલુકાના નવા સાંગાણા ગામડે મધ્યરાત્રે બે વાગે સરવૈયા બસુભા નાથુભાની વાડીએ દીપડાએ રાતવાસમાં વાસડી ઉપર હુમલો કરી અને વાસડીનું મારણ કરેલ છે. આ વિસ્તારમાં અવારનવાર દીપડાની રંજાડ વધતી જાય છે. ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે દીપડાને અહીંથી પકડી અને બીજે મૂકવામાં આવે. ફોરેસ્ટ ખાતાવાળા પણ નિષ્ફળ રહ્યા છે. તો એવું જ કહેવું છે કે તાત્કાલિક દીપડાને આ વિસ્તારમાંથી પકડી અને કાર્યવાહી કરીને બીજા વિસ્તારમાં છોડવામાં આવે. અવારનવાર અહીંયા વાડીઓમાં ભાજ્યા પણ રહેતા નથી અને શેવડીનો તમે જોવો છો કે બહુ સોના જેવો પાક હોય અને ખેડૂત પણ અને રાત્રે ભાજ્યા પણ પાણી વારવા આવતા નથી, તેથી પાક સુકાય એવી પરિસ્થિતિમાં છે. તે તાત્કાલિક ધોરણે ફોરેસ્ટ કાર્યવાહીને દીપડાને અહીંથી પકડવામાં આવે એવી બધા ખેડૂતોની અપીલ છે.